હાલ આકરા ઉનાળામાં પાણીના એક એક બૂંદની કિંમત મહત્વની છે, તો પાણી બચાવવા માટે તંત્ર પણ લોક જાગૃતિ માટે સલાહ સૂચન કરતું હોય છે, ત્યારે ક્યારેક ટેકનિકલ ખામી સર્જાતા પાણીનો વ્યય થતો હોય છે. ત્યારે આવી જ એક ઘટના અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં બનવા પામી હતી, જેમાં ગત સાંજે છ વાગ્યાની આસપાસ માલપુર તાલુકાના મોડાસા સ્ટેટ હાઈવે પર આવેલ માર્કેટ યાર્ડ સામે ગરનાળા પાસેથી પસાર થતી પાણી પુરવઠા વિભાગની મુખ્ય લાઇનમાં ભારે લીકેજ સર્જાયું હતું, જેના કારણે લગભગ વીસથી પચીસ ફૂટ ઊંચા ફુવારા ઉડવા લાગ્યા હતા, તો હજારો લીટર પાણીનો વ્યય થતો પણ જોવા મળી આવ્યો હતો. તો હાલ આકરી ગરમી પડી રહી છે, એમાં પાણીનું બાષ્પીભવન પણ વધારે થતું હોય અને પાણી જાળવણી કરવી ખાસ જરૂરી હોય છે. એવામાં આગળના ગામોમાં પણ લીકેજના કારણે પૂરતું પાણી પહોંચે નહીં. આમ એક પાઇપલાઇન લીકેજના કારણે પાણીનો વ્યય થાય છે અને આગળના ગામોના લોકોને પણ પાણી વગર ટળવળવું પડ્યું છે, ત્યારે લાઇન રિપેર થાય એ જરૂરી બનવા પામ્યું છે. અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.